Bharuch crime બ્રાન્ચની ટીમે અગાઉ ગરફોડ ચોરીના ગુનામાં પકડાયેલા આરોપી દિનેશ ઉર્ફે વસાવા પર વોચ રાખી હતી. તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસીમાં યોગી એસ્ટેટમાં બે ઇસમો શંકાસ્પદ એસએસની પાઇપ તથા પ્લેટ સગે વગે કરી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે તપાસ કરતા પ્રિન્સ એન્જિનિયરિંગની દિવાલ પાછળ બે ઇસમો મળી આવ્યા હતા. તેઓ પાસેથી પોલીસે ચોરીનો સામાન અને મોપેડ કબજે કર્યા હતા. આ મામલામાં ઝડપાયેલા આરોપી દિનેશ વસાવાની આકરી પૂછતાછમાં તેણે ભાવિક એન્જિનિયરિંગ કંપનીમાં ચોરી કરી હોવાની પણ કબૂલાત કરી. તે આરોપીઓએ ચોરી કર્યા બાદ ભંગાર લલિત પટેલ નામના ભંગારિયાને વેચી દીધો હતો. પોલીસે ભંગારિયાની ધરપકડ કરી તેની પાસેથી ચોરીમાં ગયેલ એસએસનો અલગ અલગ મુદ્દામાલ કે જેની આશરે કિંમત પંચોતેર હજાર તથા એસએસનો અન્ય મુદ્દામાલ કે જેની આશરે કિંમત અઠ્યાવીસ હજાર તથા ચોરી કરવા માટે ઉપયોગમાં લીધેલ મોપેડ કે જેની આશરે કિંમત પચાસ હજાર ગણી કુલ એક લાખ ત્રેપન હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે આ મામલામાં રવિ સુરેશભાઈ મેકવાન, દિનેશ ઉર્ફે ધીરુ મગનભાઈ વસાવા અને લલિત ભવરલાલ પટેલની ધરપકડ કરી કુલ સાત આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ભાવિક એન્જિનિયરિંગ કંપનીમાં થયેલ ચોરીના મામલામાં સીસીટીવી ફૂટેજ પણ બહાર આવ્યા હતા, જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી. રિપોર્ટર સફીક બાપુ, આમોદ.